ફેમિલી, કેમ છો બધાય? મજામાં? હું પણ મજામાં છું, પારસ પણ મજામાં છે. હર હર મહાદેવ બધાને. અને બ્લોગ આપણે કેટલા વાગે સ્ટાર્ટ કર્યો ખબર? કેટલા વાગે સ્ટાર્ટ કર્યો?
છ વાગે.
છ વાગે, છ વાગે, સાડા આ છ ને પંદરે ચાલુ કર્યો. તો આ બાજુ જો ખાવાની તૈયારી થવા માંડી ને આ બાજુ મેગી બને.
સવાર સવારમાં.
પારસ સવાર સવારમાં વહેલા નહીં પારસ? કેટલા વાગે આપણે બ્લોગ કાઢ્યું?
સવારમાં વહેલા સો વાગે.
તો ફેમિલી, સવારમાં વહેલા અમે છ વાગે બ્લોગ ચાલુ કર્યો.
બધાને ઉલ્લુ બનાવ્યા વિરાટ.
ફેમિલી, સાંજ થઈ ગઈ છે ને ઠેઠ સાંજે આ ઓરત વિડીયો બનાવે છે.
આજ બ્લોગ નહીં બનાવ્યો કારણ કે અંદર નેટ નતું.
નેટ વગર બ્લોગ નહીં બનતો ફેમિલી.
ના બના કેમેરાથી પણ વિરાટ ના અમારા બંને વચ્ચે ઝઘડો થયો હતો એટલે વિરાટે મારા પાસે મોબાઈલ પડાવી લીધો હતો. એટલે
સબકો બીતા.
વિરાટ હું કે ખબર, મોબાઈલ મેં લઈ આલ્યો એટલે હું રાખીશ. હવે હું મારા પૈસા ભેગા કરીને હું મારો નવો મોબાઈલ લઈશ, પછી કહીશ તો જો બતાવીશ.
તો એટલે આજથી આ મોબાઈલ હું રાખીશ એમ ને?
હા રાખો, વાંધો નહીં, મારે તો મોબાઈલની જરૂર નહીં હવે.
એવું?
સારું.
ઓકે, વિડીયો બનાવવા આલીશ પછી લઈ લઈશ.
ના હા, તો વિડીયો બંધ. હું શું કામ મહેનત કરું ખોટા? મારા મારા પૈસા વિડીયોમાં આવી તે બધા તમે લઈ લો, ખોટી મારું કામ મહેનત કરવી પડે.
એવું? તો ફેમિલી, સાંજે બનાવે છે એની મેગી. એટલે હોજે મેગી હોય
ઓ ફેમિલી, ભૂખ લાગી હતી બરાબર.
તે પછી શાક રોટલો કરવાનો એમ ને? તો તું શાક રોટલો એમ કરતા શાક રોટલો કરી દીધો, મારે હમણાં તો ઓર્ડર ચાલુ થઈ જાય.
સાકરો તે મોડાઈને ખાજો તમે, મેગી ખાઈને જતા રહો.
હા, વાહ ભાઈ વાહ.
ફેમિલી, આ ને કેવું કરે પેલા હા ને કે હું તો મેગી નહીં ખાઉં, પછી મેગી બને ને એટલે
મેગી બને ને, મેગી લેવા જાઓ ને એટલે કે હું તો નહીં ખાઉં, એટલે બે પડેકા લાવે ને પછી મેગી બની જાય પછી એ તૈયાર હોય ખા.
કયું કે મારે તો ખાવી હકે, મેં તો કે ના પાડી હતી આવું કે, અને હવે ખાવી
હા હા, ને આપણે જાણે મેગી ખાવી હોય ને આપણે કેમ કે મેગી કને કને ખાવી હોય એટલા પેકેટ મંગાવીએ, એ ટાઈમે હરી ના પાડે ને મેગી બની થાળીમાં આવી જાય ને એટલે તરત વાટકો લઈને આગળ આવી જાય.
એટલી પૈસાની બચત ના થાય ને સારું.
પૈસાની બચત પણ બીજા
પછી તમારામાંથી થોડો થોડો ભાગ પડાવો બધામાંથી, એટલી પૈસા.
પણ અમારે કોઈને ભાગ આલવો નહીં, તું તારે પૈસાની બચત કર, અમારે પૈસાની બચત ના કરાય, અમને ખાવા દે.
તો તમે મંગાવી?
કરે મંગાઈ, કરે મંગાઈ વિસુડી?
કોને મંગાવી?
પપ્પાએ, દાદાએ, એટલે
દાદા.
હા, પણ મારા પપ્પાએ મંગાઈ.
તમારા પપ્પાએ.
ઓકે, મારા પપ્પાએ મંગાઈ, બોલો.
એટલે મારે તો કોઈ લેવા દેવા નહીં તારા પપ્પા.
હા, લેવા દેવા ખરી, પણ તે જ નહીં મંગાઈ એમ. મેન વસ્તુ શું હ?
મન વધારે આલજો મેગી.
ચમ
હું પેલા અમે તાર ઘરબુન માટે લાયા, પછી તમે ઊભા થયા, પછી મારા મમ્મી ઊભા થઈ. હવે
તો આ આ જો, આ જો, એ પેલો તો ચમચી, આ જો, આ ડીશ ચાટે, પેલો ચમચી ખાય.
અમારા છોકરાને કોઈ ભાવ ના ભાવ, પણ મેગી ભાવ, મેગી ફેવરેટ.
પણ પેલો અત્યારથી ચમચી ચાવા માંડે ને પેલી ડીશ ચાટવા માંડી.
પેલી તો પાછળથી ડીશ કાકા જુઓ ખાલી, કોક તો આગળથી કોક તો પાછળથી ચાટે.
તે ફેમિલી, આ ત્રણેય પારસના આવા છોકરા છે.
આવું પારસ કોઈ કોઈ નહીં,
તમારા જેવા.
તારા જેવા આ બધા.
હું એ લેટવી નહીં ખાનારી, સમજે?
હા તો તું મેગી નહીં ખાય
તો મેગી તો ભૂખ લાગે એટલે ખાવું પડે શરીર માટે, બાકી લેટવી નહીં.
તો પડેકા મંગા, જે મેગી મંગાવવાની થઈ તો એ ટાઈમે ચમ ના પાડતી હતી?
શું મેં તો ના પાડી.
વિશુ ના નથી પાડી?
હા, કે હું નહીં ખાઉં મેગી. અને
હા હેડ, બાપા મુથી આવ્યું સોની મને
મેગવા નહીં ખાઉં, મેગવા નહીં ખાઉં.
શું કહેતી હતી કુકી? પહેલું મમ્મી શું કહેતી હતી?
એટલે કાયમ હું કહું કે મમ્મી બહુ ભૂખ લાગી મેગી બનાવી, તો તે મમ્મી એવું કે કે ના મેગી નહીં, મેગી તો મેદા લોટની આવે, મેદા લોટ ચોટી રે એવું કે. અને મેગી જેવી થાય.
આવ તો ફેમિલી મેગી બની જઈએ ને આપણે ખાવા બેસી જઈએ. પારસ
છે સાડા સાત અને જો અમારા કુલદીપભાઈ છે શું કરે છે એને નવિયાને બંને. તો નવિયા તમે જોઈ શકો છો.
આમ નામ નામ
તો કુલદીપ ખાના ખા રહા હૈ ઓર ક્યા કરા હે કુલદીપ હે ના અમારે હે ને એને આજ ગીચા વાળો જ લેઘો ગમે, પેન્ટ ગમે. જો અત્યારે સવારે લેગીસ પહેરાવી હતી ને તો એ કાઢ નાખ્યું ને પાછું હતું ને ગીચાવાળું પેન્ટ પહેરી નાખ્યું. એટલે મેં કુલું ને હે ને આવું જ બધું ગમે નહીં કુલું. ગીજાવામાં ગીજાવાળું કેમ પહેર હતું?
એમ
ચમ મમ મેલવાનું બધું?
હા,
શું મમ મેલવાનું?
ચોકલેટ બધું ન કર્યું.
ચોકલેટ ને બધું નાખવાનું.
હા,
તો ફેમિલી ચલો ફટાફટ હવે જો ટામેટાને સેવનું શાક બનાવી દીધું ને રોટલીના ગોળા કરીને આપણે મેલ્યા હે, તો ફટાફટ હવે રોટલી બનાવી દઈએ. વિશ્વાબેન, તો વિશ્વાબેને એમ કીધું હતું કે હું મમ્મી હું મેગી ખાઈને વાહન ઘસીશ ને કચરા પોતા કરીશ, તો એ કામ આપણા ભાગમાં જ આવ્યું છે ફેમિલી. તો ખાલી વિશ્વાબેને હમણાં કોઈ બોલતો બોલતા આવડે નહીં, ખાલી આવું ડાન્સ જ કરતા આવે બધા વીડિયો.
હર હર મહાદેવ. હું છું ગોસ્વામી વિશ્વાબેન રાહુલગીરી.
હમ
એકચ્યુઅલીમાં મારે પણ બ્લોગ ચાલુ કરવા છે.
છે નવિયાબેન.
હેલો ગાઈસ, કેમ છો બધા?
તો હા, અમારે ગુગીને તો આવું આવે. તો બ્લોગ સ્ટાર્ટ કરતા પહેલાં હેલો ગાઈસ આવે, એના બદલે અત્યારે હેલો ગાઈસ કે દિવસથી હે ને આપણે બ્લોગ બંધ હતા, કારણ કે હે ને વિરાટને મારે બંનેને ઝઘડો થયો હતો.
મજામાં છો ને?
તો વિરાટે હે ને મારા પાસેથી મોબાઈલ પરાઈ લીધો હતો. તો એટલે બે દિવસથી હે ને ખાલી અમારા બેના વચ્ચે શું ઝઘડો થાય ને એ જ ખબર નહીં પડતી. ને હવે મોબાઈલ કેવી રીતના પરાઈ લે ખબર? કઈ મોબાઈલ મેં લઈ આપ્યો હ, તું નથી લાવી, એ કારણ થઈ મોબાઈલ હે ને વિરાટ મારા પાસેથી પરાઈ લે. એટલે હવે હે ને આપણે હવે પોતાનું જાતથી ખુદની કમાઈ કરીને ખુદ લાવવાનો મોબાઈલ, એટલે કોઈના ઉપર નિર્ભર નહીં રહેવાનું. એટલે પોતાનું માણસ પોતાને જ શીખવે હે કે કોઈના ઉપર નિર્ભર નહીં રહેવાનું, પોતે જાત મહેનત કરીને જ વસ્તુ લાવવાની. એટલે ફેમિલી આજથી આપણે નક્કી કર્યું, અમે બ્લોગ ઉતાર્યું બરોબર હે ફેમિલી, પણ આજથી મેં નક્કી કર્યું હો કે હું જાણા લાવીશ ને ત્યારે પોતાનો મોબાઈલ લાવીશ ને પોતે જ વાપરીશ, એટલે એમને કહેવાની રહે જ નહીં કે મેં પોતે લઈ આપી છે વસ્તુ. તો ફેમિલી કાલથી મને એમ થઈ ગયું, ખબર પડી જી કે ગમે તે વસ્તુ કોક કોક લઈ આલે ને એટલે શું કે મેં લઈ આલી હોય, પણ જ્યારે આપણે પોતે લાવીએ ને પોતાનું વસ્તુ ત્યારે આપણે એમ થાય કે મેં લીધું હોય. તો ફેમિલી, મેં કાલથી હે નિર્ણય કરી લીધો, કોઈ બી વસ્તુ હે ને વિરાટ પાસેથી નહીં લેવાની, જાત કમાવાની, જાતથી પેલું એ કરવાનું, જાતથી કમાઈને જાતે જ લેવાનું, બાકી કોઈના ઉપર નિર્ભર નહીં રહેવાનું. એટલું મને દુઃખ થયું હોય. એટલે ફેમિલી હે ને હવે હું પોતાનો મોબાઈલ લઈશ મારા પૈસાથી, વિરાટને એવા નહીં કહું. કોઈ દિવસ વિરાટ મન ના કહી જાય કે મેં વસ્તુ લઈ આપ્યું તને. હવે હું જાતે જ લાવીશ ફેમિલી. સાચી વાત ને? જાતે જ નિર્ભય લેવાનું, જાતે જ વસ્તુ લાવવાનું, જાતે પૈસા કમાઈને જાતે જ વસ્તુ લેવાનું.
ભલે ઈ આપણું માણસ હોય પણ એક દાડો તો પછી ગણાઈ દે, આ મેં જ લઈ આલ્યું.
ગણાઈ જ દે કે મેં વસ્તુ. હા, તો વિરાટે મને આ મોબાઈલ હશે લગભગ પચાસથી સાઠ હજારનો મોબાઈલ હશે, પણ આ મોબાઈલ હે ને સ્પેશિયલ મેં વિડીયો બનાવવા સારું જ એમને લઈ આલ્યો હોય, પણ આ મોબાઈલ મારા પાસે રહે, કારણ કે હે ને વિડીયો ને રીલ ને બધું સવારથી માર ઉતારવાનું હોય ના વિડીયોમાંથી હે ને એ જે વસ્તુ વિડીયોમાંથી કમાય હે ને, જે મારી મહેનત કરેલા વિડીયોમાંથી વિરાટ કમાય હે ને, શું કે ખબર હે વસ્તુ મેં લઈ આલ્યું ફેમિલી.
સિત્તેર હજાર નો આવ્યો.
તો આ વસ્તુ કઈ રીતનું પેલું થાય ખબર નહીં પડતી, કારણ કે એટલું તો જે આ વિરાટે મને મોબાઈલ લઈ આલ્યો ફેમિલી, એટલું તો હું વિડીયોમાંથી કમાઈ લઉં, એટલો તો હપ્તો મારે ભરાઈ જતો હશે, એટલું હું વિડીયોમાંથી મહેનત કરીને કમાઈ લઉં, છતાં પણ મને વિરાટ એમ કહે કે આ વસ્તુ મેં લઈ આલ્યું, આ મોબાઈલ મેં લઈ આલ્યું, તો એ કઈ રીતનું બની શકે એ જ મને ખબર નહીં પડતી. એટલે પણ ભલે હાલ તો એમની પરિસ્થિતિના લીધે હું સાથ આલું ફેમિલી.
પેલો સોંગ નહીં આવ્યો, લોકો ખવડાયેલા ઘોડિયા પણ ગણાઈ દે છે.
હા, એવો એવો સમય આવ્યો ફેમિલી. તો ફેમિલી વિશ્વ વચ્ચે બોલવા માંડી ને એટલે જે કહેવાનું તો બધું ભૂલી ગઈ.
સમય આવે ને અત્યારે.
તો ફેમિલી, હું એટલું જ કહેવા માગું છું કે એમની ખરાબ ખરાબ પરિસ્થિતિમાં મેં વિરાટનો સાથ આપ્યો હશે ને વિરાટ જ મને એમ કહે કે વસ્તુ મેં લઈ આલ્યું, મેં પહેરાયું તો ને આ વસ્તુ મારાથી જ બની શકે આમ તે, એટલે ફેમિલી ઘણું દુઃખ લાગે ન. વિરાટ આજ બ્લોગ જોશે ને તો એમને પણ ખબર પડશે કે ના ભાઈ વસ્તુ સાચી હ, બરોબર હ એમ, કારણ કે મારા આ જે મોબાઈલ એમને મને હપ્તેથી લઈ આલેલો હ, એમ કે પૈસાથી લીધેલો નથી ફેમિલી. તો જોઈએ હવે વિરાટ કાલ બ્લોગમાં જોયું તો શું શું એમનું રીઝન આવો કે સાચે જ હું સાચું બોલું ખોટું બોલું એ ખબર નહીં, પણ મને હે ને કાલે એમને એ કીધું ને એ વસ્તુ કે આ મોબાઈલ મેં લઈ આલ્યો એટલે મને બહુ ખોટું લાગે. એટલે ચાલો ફેમિલી, જિંદગીમાં એવું નાનું મોટું તો હાલ્યું જાય, ખુશ રહેવાનું, મસ્ત રહેવાનું.